Hello, good morning family. અમે આવ્યા છીએ આજ વાડીમાં આટો મારવા નીકળી ગયા છીએ બે. અને આજના અમારા નવા વ્લોગમાં તમને બધાને ગુડ મોર્નિંગ. ને આજ અમે નીકળી ગયા છીએ યડાનું રોગ જોવા, કેમ કે અમારે આમાં દવા નાખવાની છે. જો આમ બધે જીવડા ઉડે છે, એવો રોગ છે કે નહીં, એટલે અમે બે નીકળી ગયા છીએ આજ વાડીમાં આટો મારવા. ને જો તમે પણ અમારા, હાલો, અમે આવી ગયા છીએ અમારી વાડીમાં દૂધિયા તોડવા. તો અમને દૂધીનું શાક વધારે ભાવે છે, એટલે અમે દૂધિયા ગોતવા આવી ગયા છીએ. અને જો તમને પણ દૂધી બતાવશું. તમને કોઈને પણ જો દૂધીનું શાક ભાવતું હોય તો આવજો અમારી વાડીએ આટો મારવા. અને જુઓ, દૂધિયા છે હજી. અને જો આ અમારો વીડિયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી દેજો અને લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય.